ખામી રાખી માં, એક મારા આંગણે શેર માટીની ખોળી રાખી માં.
રે સોનાનું સખી પાવ
સ્વામી,
સાવરે સોનાનું મારું પાવ, પરણાનો ઝૂલનારો, ઝોલાનો ખૂંદનારો, પગલીનો પાડનાર, એ જો રાંદા વાંજિયા મીનારે લાગે ઓ માં, વાંજિયા મીનારે લાગે.
રોટલા કાઢીને મારી ઊભી થઈ ઓ ખોડલમાં, રોટલા કાઢીને હું ઊભી થઈ. આ જાનકીનો માગનાર આંગણીએ રમનાર, જાનકીનો માગનાર આંગણીએ રમનાર, યોને ખોડલમાં વાંજિયાના મેળા લાગે દોહિલા ઓ માવલડી, વાંજિયાના મેળા લાગે દોહિલા. મારી માવડી, આજ મારી રાજા ની રયતો એક પછી એક મેળા બોલે છે કે સ્વામી, આપણે વાંજિયા છીએ, આપણે વાંજિયા છીએ. મારી મારી મારા આંગણે એક ખોળાના ફૂલડાની ખામી છે, પૂરી કર મારી માવડી. તારા ખજાને ક્યાં ખોટ છે માં? યા કોયલ તાકેલો મારી મારો સાડલો, ઓ માવલડી, કોયલ તાકેલો મારો સાડલો. છેડલાનો ચાલનાર આંગણીએ રમનાર, છેડલાનો ચાલનાર આંગણીએ રમનાર, યોને ખોડલમાં વાંજિયાના મેળા લાગે દોહિલા ઓ માવલડી, વાંજિયાના મેળા લાગે દોહિલા. મારી આજ તો મારા સ્વામીએ પણ મને કહ્યું કે સતી, મને વન જવા દે, પણ માં ઈ એવી રીતે જીદ લઈને બેઠા છે, માં હું એને વન કેમ જવા દઉં? આ કુવે પડો તો કુળ મારું લાજશે ઓ માવલડી, કુવે જો.
પડું તો કુળ મારું લાજશે. આ ભળી રે મારું તો લાગે પાપ રે, હું મવલડી બળી રે મારું તો લાગે પાપ રે. ઓ રાંદલમાં વાજિયાન મેળા લાગે દોહિલા, હું મવલડી વાજિયાન મેળા લાગે દોહિલા, હું મવલડી વાજિયાન મેળા લાગે દોહિલા.
સ્વામી, જાણું છું મારા નાથ કે આ જીદ લઈને બેઠા છો કે મને વન જવા દે, પણ સ્વામી વન જવાની ના નથી પાડતી, વન પણ જવા દેશ, પણ નાથ આપણા આંગણે એક નહીં પણ ત્રણ ત્રણ દીકરીઓ છે તો એ તો તમને ખબર છે ને મારા નાથ.
સતી,
હા સ્વામી.
તમારી કેવી વાત પણ સત્ય છે કે આજ લાસા લક્ષ્મી ને સુગુણા દેવી સમાન ત્રણ ત્રણ દીકરીઓ મારા ખોળા ખૂંદાય છે.
હા સ્વામી. હા, અને સ્વામી એમાં આપતળા સૌથી લાડકા અને મોટા સગુણાબા આજે સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગયા છે, તો સ્વામી એમના હાથ પીડા કરાવી પછી આપ વનમાં જાઓ મારા નાથ, પછી આપ વનમાં જાઓ.
હા, ભલે મહારાણી, આપણી દીકરી સગુણાને સોળ સોળ વર્ષની ઉંમર લાયક કરી છે.
હા સ્વામી.
એમનો મહેંદી ભર્યો હાથ કરી હરખે ઉમંગે સાસરે વળાવી પછી અવશ્ય અમે વનમાં જશું.
હા મારા નાથ, હા મારા નાથ. હા, પછી હું તમને રાજી ખુશીથી વનમાં સીધાવા દઈશ સ્વામી.
ભલે પ્રધાનજી,
જી મહારાજ.
રાજમાંથી ભૂદેવને બોલાવો.
આજે પરધાન હે બોલાવે ગોરદેવ આવજો રે, આવજો રાજ ને દરબાર. આજ પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
અરે આજ પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
આવો ગોરદેવ.
એ આવ્યા રાજને દરબાર રાજના એ મારા દાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, રાજની અંદર પંડિતના શું કામ પડ્યા છે?
મહારાજા બોલાવે.
અરે મહારાજા, રાજની અંદર પંડિતના શું કામ પડ્યા છે?
અરે આવો ભૂદેવ આવો, પોકરણગઢ દરબારની અંદર તમારું સ્વાગત છે ભૂદેવ.
અરે ભૂદેવ,
જી મહારાજા.
આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. એમના લીલા શ્રીફળ લઈ તમારે દેશ અને પરદેશ જવાનું છે.
જી મહારાજા. અરે મહારાજા, દેશ રે એ દસુરે અમે પરદેશ જાસુ, આવા એક રે ના જાસુ પિંગલ ગઢ રે આજ મારા રાય, આવા એક રે ના જાસુ પિંગલ ગઢ રે આજ મારા રાય.
અરે ભૂદેવ, દેશ જાજો પરદેશ જાજો, પરંતુ એક પિંગલગઢ ન જતા. પિંગલગઢ ન જવાનું કારણ એ જ કે પિંગલગઢના રાજા પઢિયાર એમણે ને મારે વીસ વીસ વર્ષથી આ તલવારની ધાર સાથે વેર ચાલે છે.
જી મહારાજા.
માટે દેશ જાજો પરદેશ જાજો, પરંતુ એક પિંગલગઢ ન જતા.
જી મહારાજા. અરે આજ હર કે ને યુ માંગે ગોરદેવ ચાલિયા રે, એ જાઉં મારે દેસાને પરદેશ હર એ માંગે ગોરદેવ ચાલિયા રે.
જય હો પિંગલગઢ અજમલ પટિયાર.
હલો. એ આજે ભવાની માતા રે મારી માવડી રે, એ આજે ભવાની માતા રે મારી માવડી રે, માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, આજે ભવાની માતા રે મારી માવડી રે, એ આજે ધરતી માતા રે મારી માવડી રે, એ આજે ધરતી માતા રે મારી માવડી રે, માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, ધરતી માતા રે મારી માવડી રે. એ આજે ઉગતા સૂર્યને રજવી નમન કરે, એ આજે ઉગતા સૂર્યને રજવી નમન કરે, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, આજે ઉગતા સૂર્યને રજવી નમન કરે. આજે કેળે રે કટારી અંગે જ મારો પહેરાય, હાથમાં હોતી તલવાર, હાથમાં હોતી તલવાર, હાથમાં હોતી તલવાર, આજે કેળે રે કટારી અંગે જ મારો પહેરાય. આજે કઈ કઈ નગરી નો હું તો રાજ આવી રે, આજે કઈ કઈ નગરી નો હું તો રાજ આવી રે.